ખતરનાક. ઓ ભાઈ વિલી.
ઓ ભાઈ,
So hey guys, good morning, જય માતાજી, જય શ્રી રામ. તમે બધા મજામાં છો ને? હું પણ ફૂલ મજામાં છું મિત્રો. તો ફાઇનલી આજે આપણી બ્લોગની શરૂઆત કરી છે ડાયરેક્ટ અહીં બાઇકેથી. અહીંયા રહી આપણી બાઇક. અને મિત્રો, આજે આપણે જવાનું છે સન્ડે રાઈડમાં, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, મજા આવશે. વાસદથી એક ભાઈ આપણને મળવાના છે, કપિલભાઈ, અને આપણે તમને સુપર બાઇક બતાવશું આજે આવશે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચાલો નીકળીએ આપણે. અહીંયા રહી આપણી બાઇક અને આપણે જવાનું છે આજે આણંદ ગેલોપ્સ હોટલ. ત્યાં આપણે નાસ્તો કરશું, નાસ્તો કરીને પાછા રિટર્ન આવતા રહીશું. આજે છે રવિવાર મિત્રો, તો ચાલો નીકળીએ અને આપણે નોકરી જવાનું છે બપોરે.
એ ચેક કરો ગાઈસ, અહીંયા આવી ગઈ છે મહીસાગર નદી, ગંભીરા બીચ. क्या ही सुंदर भाई, क्या ही सुंदर। और सामने से निकले हैं सूर्य देवता, ये देखो मस्त भाई एकदम। ओ कहाँ
ક્યાં ही સુંદર લગ રહી હે ના બાઇક. ચાલો મિત્રો, ફ્યુલ પુરાઈ દીધું છે અને હવે જઈએ.
તો ગાઈસ આપણે પહોંચી ગયા અત્યારે આકલાવ. અહીંથી આપણે જવાનું છે સીધો પેલા હાઈવે છે રાજકોટ વાળો. એ ફાઇનલી મિત્રો આવી ગયો હશે અહીંયા હાઈવે રાજકોટ. આમ જાય છે બગોદરા, આમ જાય છે વાસદ, સીધો જાય છે આણંદ. આપણે એમથી જવાનું છે ફરીને. અહીંથી આપણે જવું વાસદ, વાસદથી જવાનું. થોડુંક લેટ તો થઈ ગયા છે આપણે. ફાઇનલી આવી ગયો છે હાઈવે બગોદરા ટુ વાસદ. क्या ही सुंदर। और हमारे सामने सूर्य देवता, વાવ। ગાઈસ ફાઇનલી આપણે પહોંચી ગયા વાસદ. વાવ, ફાઇનલી આપણે પહોંચી ગયા અત્યારે વાસદ ચોકડી અને આપણે વેટ કરવી છે અહીંયા કપિલભાઈનો. ક્યાં બાત હે, ક્યાં બાત હે ગાઈસ. તો આપણે અહીંયા ઉભા રહીએ આગળ. તો ફેમિલી, તો ફાઇનલી આપણે પહોંચી ગયા અમદાવાદ વાળા હાઈવે પર અને અહીંયા હવે ઊભા રહીએ થોડી વાર, કપિલભાઈનો વેટ કરવી.
એ કોણ છે આઈ ભાઈ? હાયાબુસા. વાહ ગાઈસ, ફાઇનલી આવી ગયા છે કપિલભાઈ. <laughs> હા કપિલભાઈ, જય માતાજી.
કેમ છો?
બસ મજામાં. બહુ દિવસે ભેગા થયા આપણે.
શું ચાલે બીજું શાંતિ? હા, લાઈફ એન્જોય કરવા નીકળે આજે.
<laughs>
ખરેખર રાઈડ કરવા એટલી મજા આવી ને.
હા
ત્રણ રાઈડર મળ્યા હતા.
એવું, હા હા
હા, એમને મીટિંગ વાતચીત કરતા કરતા આવ્યા તો મજા આવી ગઈ છે.
એવું, હા હા
હા, એટલે લગભગ એ લોકો આનંદ જ છે, લગભગ આનંદ જ છે.
હા. ચાલો તો નીકળીએ.
પાછળ ગ્રુપ આવે છે રાઈડરનું એવું લાગે છે.
Adventure, wow, ये चेक करो गाइस, सेटलिंग करता हुआ जा रहा है भाई। ओ अपना ड्रीम। ટાઈમથી આવી ગયા આપણે. હેલો ગાઈસ, અહીંયા જ ઊભી રાખી દઈએ.
સો ગાઈઝ, તો આપણે પહોંચી ગયા છીએ અત્યારે ગેલોપ્સ આણંદ અને કપિલભાઈ બહુ ટાઈમ પછી આપણે મળ્યા છીએ કપિલભાઈને. તો કપિલભાઈ, તો ગાઈઝ, બહુ ટાઈમ પછી આપણે પાછી રાઈડ કરી છે.
બસ.
આવ્યા હતા સન્ડે રાઈડમાં.
હવે પાછી એક રાઈડ બી વિશે મેં તમારે રાઈડ લેવા આવ્યો છું, જે તમે જઈને આવ્યા છો સ્પેશિયલ, એને માટે આપણે જવાનું છે પાછું.
હા હા હા, ક્યાં?
સસ્પેન્ડ રાખો.
એવું કરો, ચાલો એવું કરીએ.
ભૂલી ગયો છું.
તો સસ્પેન્સ છે, રાઈડ આવશે કપિલભાઈની, તો જોવાનું ભૂલતા નહીં કેડી રાઈડર. તો ગાઈસ, આપણી આવી ગઈ છે અહીંયા પર ચાય. તો ચાલો ચા પીએ પેલા અને પછી કંઈક કરીએ નાસ્તો. અહીંયા રહ્યા કપિલભાઈ, તો ચાલો ચા પીએ કપિલભાઈ.
ચેસ.
યસ. તો ગાઈસ, આપણો નાસ્તો આવી ગયો છે, તો નાસ્તો કરીને પછી નીકળશું. કેવું કપિલભાઈ, નાસ્તો કરીને નીકળશું?
હા, નીકળશું. એક સસ્પેન્સ છે વસ્તુ જોવા જઈશું ને.
હા હા, એ આપણું આવી ગયો છે બર્ગર ને આપણે આ સેન્ડવિચ. તો ચાલો નાસ્તો કરીએ અને મળીએ પછી. તો ચાલો ગાઈસ, આપણે તો નાસ્તો કરી લીધો છે ને અત્યારે કેટલા વાગી ગયા? કેટલો ટાઈમ થઈ ગયો?
9:15, 9:15 જેવો થઈ ગયો ટાઈમ.
9:15 થઈ ગયા. તો ચાલો નીકળશું. તો મજા આવી ગઈ રાઈડમાં મિત્રો. તો ચાલો હવે નીકળીએ, આપણે જવાનું છે એક જગ્યાએ હજુ. ચાલો મિત્રો, તો હમણાં જઈને બતાવીએ. S1000 RR Hayabusa search કરવું પડશે.
બસ કરીને જતા રહીએ ને.
અરે ટેનર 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 હાયાબુસા ભાઈ, ખતરનાક. ઓ ભાઈ,
લોકો અહીંયા આવ્યો પછી પાછું મારે બીજો ધક્કો ખાવો પડે.
ના, એ તો છે ને, ઓ એ તો છે ને, પછી ખોટું ધક્કો ખાવો પાછો.
હા હા, ને પેલો કેવું છે, આનું જે ખરું ને એ આપણે રિઝનેબલ ભાવ છે.
હા,
બેસીએ, જોઈએ જોઈએ તો આપણો ખ્યાલ આવશે.
ઓ એ તો છે ને.
એ ખાલી વાર્તા કરીએ તો કઈ મતલબ.
ના, હમ હમ ચાલો તો પછી નીકળો તો હું મળીએ પછી.
મળે મળે.
હા, ચાલો છે.
ચાલુ છે. ચલો, બાય બાય.
ચાલો, કપિલભાઈને થોડું કામ છે અને આપણે જવાનું છે નોકરી, એટલે આપણે નીકળીએ.
Sorry guys, sorry.
એમને જવાનું છે એક બાઇક જોવા. તો ફેમિલી ફાઇનલી આપણે પહોંચી ગયા વાસદ. મજા આવી ગઈ પણ. ફેમિલી ફાઇનલી આપણે પહોંચી ગયા અત્યારે વાસદ ચોકડી. અહીંથી જવાનું છે આપણે જમણી સાઈડ. ઓ ભાઈ, મોરે મોરો <laughs> બંને મોરે મોરો આપીને ઊભા છું. ક્યાં કર રહા હે ભાઈ તું? ઓ ભાઈ, પૂરા ટ્રેક્ટર ही પલટ ગયા ક્યાં? ગાઈસ ગાઈસ ગાઈસ, આપણે પહોંચી ગયા અત્યારે આકલાવ. આગળ ફેમિલી એક કાકા આપણી દિલની ધડકન વધારી દીધી. કાંઈ જોયા વગર સીધી વચ્ચે આવવા દીધી સ્કૂટી રોડ વચ્ચે. Home sweet home.
તો સો ગાઈસ, તો આપણે પહોંચી ગયા ફાઇનલી સન્ડે રાઈડ કમ્પ્લીટ કરીને ઘરે. જો તમને વીડિયો સારો લાગ્યો તો લાઈક કરજો, ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય મિત્રો. અને અત્યારે વાગી ગયા છે 10:30. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.